નમસ્કાર, સીતારામ, હર હર મહાદેવ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો દીપ્તિ મકવાણા ચેનલમાં હું બધા લોકોનું, વિડીયો જોનાર મારા સબસ્ક્રાઈબર મિત્રો, બધા લોકોનું હું હાર્દિક સ્વાગત કરું છું મિત્રો. તો આજે હું તમને દેવ દિવાળીની નાનકડી એવી વાર્તા સંભળાવીશ મિત્રો, તો વિડીયોમાં જોડાયેલા રહેજો. તો કે કારતક સુદ અગિયારસ એટલે કે દેવ દિવાળી, એટલે કે દેવોની દિવાળી તરીકે પણ ઓળખવામાં આવે છે. દેવો આ દિવસે સ્વર્ગલોકમાં ખૂબ જ ધામધૂમપૂર્વક ઉત્સવ મનાવે છે. આ દિવસને દેવ ઉઠી અગિયારસ પણ કહેવામાં આવે છે. અષાઢ સુદ અગિયારસના દિવસે દેવ પોઢી ગયા હોય તો તે આ દિવસે જાગે છે. દરેક શુભ કાર્યોની શરૂઆત દેવ જાગ્યા પછી જ થાય છે. આ દિવસે સવારે વહેલા ઉઠી નાહી ધોઈને ઈષ્ટદેવની પૂજા કરવી અને દેવ દર્શન કરવા. રાત્રે દીવા પ્રગટાવવાથી સુખ શાંતિ પ્રાપ્ત થાય છે. એક વખત વિષ્ણુ ભગવાનને પાતાળ લોકમાં બલિરાજાને ત્યાં 4 માસ સુધી દ્વારપાળ તરીકે ફરજ બજાવેલી. ત્યાર પછી કારતક સુદ અગિયારસના દિવસે તેઓ પોતાની ફરજમાંથી મુક્ત થયા અને તુલસી સાથે તેમણે વિવાહ કર્યા. આ દિવસે ઘણી જગ્યાએ વિષ્ણુ ભગવાનનો પ્રભોત્સવ મનાવવામાં આવે છે. આ દિવસે તુલસી વિવાહ ઉત્સવ ખૂબ ઉત્સાહપૂર્વક પણ ઉજવવામાં આવે છે. ચલો, આવજો, સીતારામ, હર હર મહાદેવ. તો નાનકડી એવી જ આ દેવ દિવાળીની આપણે નાનકડી વાર્તા તમને લોકોને વિડીયોમાં જણાવી. તો વિડીયોને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, લાઈક કરજો, વધુમાં વધુ વિડીયોને શેર કરજો. સીતારામ, હર હર મહાદેવ અને જય માતાજી.